Sihor ખાતે છત્રીસમાં માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. શિહોર બસ સ્ટેશન ખાતે ભાવનગર જિલ્લા પોલીસ આયોજિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસનું આયોજન કરાયું હતું. શિહોર પીઆઈ બીડી જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ સેમિનારમાં ટ્રાફિક અને રોડ સલામતી વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે જ પીઆઈ બીડી જાડેજા દ્વારા ભાવનગર જિલ્લામાં બનેલ અકસ્માતના આંકડા આપી ટ્રાફિકના નિયમો વિશે અને રોડ સેફ્ટી નીતિ નિયમો વિશે જાણકારી આપી હતી. તેમજ ટ્રાફિક ટ્રેનર ડોક્ટર અજયસિંહ જાડેજા દ્વારા વિવિધ પ્રકારના જીવલેણ અકસ્માતોની લેવાયેલ તસવીરનું પ્રદર્શન યોજાયું હતું. તેમજ સમગ્ર કાર્યક્રમમાં અકસ્માત નિવારવા ડેમો બતાવી સાવચેતીના પગલાં દ્વારા અકસ્માત કઈ રીતે નિવારી શકાય તે અંગે માર્ગદર્શન આપી લોકોને જાગૃત કર્યા હતા. આ માર્ગ સલામતી સપ્તાહ કાર્યક્રમમાં વિવિધ શિહોર શહેરના અગ્રણીઓ, સામાજિક અને રાજકીય આગેવાનો, હોદ્દેદારો અને વિદ્યાર્થીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.